આપેલા છે. વિધાન એક છે કે ટ્રોપોલોન એક એરોમેટિક સંયોજન છે. સૌથી પહેલા તો આપણે ટ્રોપોલોનનું બંધારણ જોઈએ. ટ્રોપોલોન છે એક સાત કાર્બન ધરાવતું એક વલય છે, સાત કાર્બન ધરાવતું વલય છે, જેમાં એક ડબલ બોન્ડ ઓ આવેલો છે, કીટોન ગ્રુપ આવેલું છે અને ઓએચ ગ્રુપ આવેલું છે, અને ત્યારબાદ પાયબંધ આવેલા છે જે એકાંતરે છે. તો આ છે ટ્રોપોલોન. તો પેલું વિધાન છે કે ટ્રોપોલોન એક એરોમેટિક સંયોજન છે અને એટ પાઈ ઇલેક્ટ્રોન્સ ધરાવે છે. તો આપણે પેલું વિધાન સાચું છે કે નહીં એ જોઈએ. તો આ જે કાર્બોનિલ કાર્બન છે એ કાર્બન એ જ્યારે પાઈ બોન્ડ છે એ પાઈ બોન્ડ જ્યારે ઓક્સિજન ઉપર જતા રહે ત્યારે આ કાર્બન છે એ પોઝિટિવ ચાર્જ થઈ જાય છે. નીચે આપણે બીજું બંધારણ દોરીએ, સંસ્પંદન બંધારણ. તો અહીંયા જે કાર્બન છે એ સિંગલ બોન્ડ ઓક્સિજન, ઓક્સિજન ઉપર પાઈ બોન્ડ આવી જાય છે એટલે માઇનસ ચાર્જ બની જાય છે, અને આ કાર્બન છે એની ઉપર પ્લસ વીજભાર આવે છે. ત્યારબાદ જે બીજા બોન્ડ છે એ એઝ it is રહેશે, જેમ કે અહીંયા એક પાઈ બોન્ડ આવેલો છે, અહીંયા પાઈ બોન્ડ આવેલો છે અને અહીંયા પાઈ બોન્ડ આવેલો છે. હવે પેલું વિધાન એવું કહે છે કે એરોમેટિક છે કે નહીં એ આપણે જોઈએ. તો હ્યુકેલના નિયમ પ્રમાણે એરોમેટિકતા માટે આપણું બંધારણ છે એ સમતલીય હોવું જોઈએ અને ચક્રીય હોવું જોઈએ. પહેલો નિયમ એ છે. તો એ નિયમ પ્રમાણે આપણું આ જે બંધારણ છે એ સમતલીય છે અને ચક્રીય પણ છે. ત્યાર પછી બીજો રૂલ કે એની અંદર એકાંતરે પાયબંધ સિગ્મા પાયબંધ સિગ્મા બંધ એવી રીતે એકાંતરે આવેલા હોવા જોઈએ. પ્લસ ચાર્જ પણ હોઈ શકે, માઇનસ ચાર્જ પણ હોઈ શકે. તો એકાંતરે છે કે નહીં? તો અહીંયા સિગ ધારો કે પાયબંધ છે, અહીંયા સિગ્મા બંધ છે, વળી પાછો પ્લસ ચાર્જ આવે છે, સિગ્મા બંધ, પાયબંધ, સિગ્મા બંધ, પાયબંધ, સિગ્મા બંધ. તો આખું બંધારણ છે એ કોન્જુગેટેડ બંધારણ છે. તો હ્યુકેલના બીજા નિયમને પણ ફોલો કરે છે. અને હ્યુકેલનો ત્રીજો નિયમ એ છે કે એની અંદર ફોર એન પ્લસ ટુ જેટલા પાઈ ઇલેક્ટ્રોન હોવા જોઈએ. કેટલા? ફોર એન પ્લસ ટુ જેટલા પાઈ ઇલેક્ટ્રોન હોવા જોઈએ.
તો આની અંદર જોઈએ કે એટલા પાઈ ઇલેક્ટ્રોન છે કે નથી. તો આનું સંસ્પંદન બંધારણમાં આ બોન્ડ છે વિસ્થાનીકૃત થાય એવા ત્રણ પાઈ બોન્ડ આની અંદર આવેલા છે. ત્રણ પાઈ બોન્ડ એટલે કે ટોટલ સિક્સ પાઈ ઇલેક્ટ્રોન જે ફોર એન પ્લસ ટુ પાઈને ફોલો કરે છે. તો આની અંદર સિક્સ પાઈ જેટલા ઇલેક્ટ્રોન આવેલા છે જે સંસ્પંદનમાં ભાગ લે છે, એટલે આપણું જે બંધારણ છે એ એરોમેટિક છે. આમ જોઈએ તો આખા બંધારણમાં કુલ આઠ પાઈ ઇલેક્ટ્રોન આવેલા છે, પણ એરોમેટિકની રચના એરોમેટિક રચનાની અંદર ભાગ લેતા જો બંધ હોય તો એ છ પાઈ ઇલેક્ટ્રોન છે, જ્યારે આ ઓક્સિજન ઉપરના પાઈ ઇલેક્ટ્રોન છે એ સંસ્પંદનમાં ભાગ લેતા નથી. એટલે આમ જો આપણને કોઈ પૂછે કે આખા બંધારણમાં પાઈ ઇલેક્ટ્રોન કેટલા છે, તો આખા બંધારણમાં pi electron eight pi electron છે. જ્યારે સંસ્પંદનમાં ભાગ લેતા ઇલેક્ટ્રોન હોય તો એવા ફક્ત સિક્સ પાઈ ઇલેક્ટ્રોન છે. તો હવે આપણે વિધાન એક અને વિધાન બે બંને ચેક કરી લઈએ. તો વિધાન એકમાં કીધું છે કે ટ્રોપોલોન એક એરોમેટિક સંયોજન છે, તો સાચું છે, કારણ કે યુકેલના ત્રણે ત્રણ નિયમોનું પાલન કરે છે એટલે ટ્રોપોલોન એ એરોમેટિક સંયોજન છે અને એટ પાઈ ઇલેક્ટ્રોન્સ ધરાવે છે એ પણ સાચું છે. ટોટલ કુલ પાઈ ઇલેક્ટ્રોન કેટલા છે? તો કે આઠ પાઈ ઇલેક્ટ્રોન છે, એટલે પેલું વિધાન છે એ સાચું છે. બીજું વિધાન જોઈએ તો ટ્રોપોલોનમાં સી ડબલ બોન્ડ ઓ સમૂહના pi electrons, C double bond O સમૂહના એટલે કે આ પાઈ ઇલેક્ટ્રોન્સ જે આપણે ઓક્સિજન પરના પાઈ ઇલેક્ટ્રોનની વાત થઈ છે એ એરોમેટિસિટીમાં સામેલ હોય છે, તો એ વિધાન ખોટું છે, કારણ કે આ જે ઓક્સિજનના ઇલેક્ટ્રોન છે એ સંસ્પંદન રચનામાં ભાગ લેતા નથી, એટલે કે એરોમેટિસિટીની અંદર સામેલ નથી. તો જવાબ આપણો એવો છે કે પહેલું વિધાન છે એ સાચું છે, બીજું વિધાન ખોટું છે. તો એવો કોઈ વિકલ્પ હોય તો એ વિકલ્પ પહેલો છે, વિધાન એક સાચું પરંતુ વિધાન બે ખોટું છે.